હજારો ખામીઓ હોવા છતાં જે તમારી ખામીઓને ખૂબીઓમાં બદલે એ ગુરુ. ગુરુ પૂર્ણિમાના આ પાવન દિવસે આજે શિષ્યભાવથી હું ભીંજાઈ ગઈ છું. ગુરુ એ શબ્દ માત્ર ઉચ્ચાર નથી, એ તો શક્તિ છે. ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. ગુરુ એ જે અજ્ઞાનથી જ્ઞાન તરફ લઈ જાય. આ સંસ્કૃતિએ ગુરુને ભગવાન કરતાં પણ મોટું સ્થાન આપ્યું છે. મારા માટે ગુરુ એટલે મારા પપ્પા, જેમણે માત્ર જીવી બતાવ્યું નથી પણ જીવન જીવતા પણ શીખવાડ્યું છે. મમ્મીએ મને ચાલતા શીખવાડ્યું, પણ જ્યારે પડી જવાય ત્યારે ફરી કેમ ઊભું થવું એ પપ્પાએ શીખવાડ્યું. મમ્મીએ જમવાનું શીખવાડ્યું, પણ એ જમવાનું મેળવવા માટેની મહેનત પપ્પાએ કરતા શીખવાડી. એવા મારા પહેલા ગુરુ એટલે મારા પિતા. શાળામાં અનેક શિક્ષકો મળ્યા, પણ ગુરુ એ તો ગણતરીના જ મળ્યા. એક એવા જ પરોક્ષ ગુરુ જેમને જોઈ, સાંભળી અને વાંચીને મેં લખવાનું શીખ્યું, જય વસાવડા, જેમના શબ્દોએ મને મારી જાતથી પરિચય કરાવ્યો. મારા સંગીતના ગુરુઓ નિધિ ધોળકિયા અને નિલેશભાઈ વસાવડા એટલે કે માતુમામા, જેઓએ સંગીત શીખવાડ્યું પણ સાથે મને જીવનના સૂરો પણ સંભળાવ્યા. ગુરુ એ જે આંગળી પકડીને રસ્તો પાર નથી કરાવતા, એ તો પોતાની હાજરીથી તમારું ભવસાગર તરાવે છે. અને અંતે જેની પાસે હું મૌનમાં જ માથું ઝુકાવી દઉં એ મારા આંતરિક ગુરુ પ્રભુ શ્રી કૃષ્ણ, જેમને ઓળખું છું મારા આંતરિક વિશ્વાસથી. ગુરુ એટલે દીવો, અને હું એ દીવાના પ્રકાશમાં પણ દીપ બની શકું એવું જીવન જીવી શકું એ જ મારી દક્ષિણા.